आ, ना ना हा मराठी येते मला मराठी हा मला थोडं थोडं गुजराती पण जमते मराठी पण येते बरं बरं म्हणजे लग्न केलं के, के के, नाही नाही आम्ही लग्न केलेलं आहे माझ्या लग्नाला अठरा वर्ष झालेला आहे मला मुलगा आहे पंधरा वर्षाचा बरं मग आता ते इकडं कसं झालं गुजरातीन महाराष्ट्र नमस्कार मित्र स्वागत आहे युट्यूब चॅनल परि राठोड पर અર્ચનાબેન નામના એક દરજી મહિલાનો ફોન આવે છે જેની અંદર મિત્રો તેમના દિયર કે જેમના નામ છે મનીષભાઈ તેમના લગ્ન કરવાના હોય અને મનસુખભાઈ રાઠોડના વિડીયો જોતા હોય ત્યારબાદ તેઓ મિત્રો મનસુખભાઈ રાઠોડને એમના દિયરના લગ્ન માટે ફોન કરે છે મિત્રો મનસુખભાઈ રાઠોડ વાત દરમિયાન આ બેનને ઓળખી જાય છે અને કહે છે કે તે મહારાષ્ટ્રના હોય તેવી વાત કરે છે ત્યારબાદ મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ બેન સાથે મરાઠી ભાષામાં ખૂબ જ જોરદાર વાત કરે છે સાંભળીને તમને પણ મજા આવશે તો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે અર્થનાબેન ના લગ્ન ગોઠ્યું કે શું થયું શાંતિથી સાંભળો આ એ પહેલા જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પણ દબાવી દેજો આ ખબર નત પડતી કાકા કે માતાજી શિવર્તી બોલું છું બેન શું નામ છે તમારું આ શિવર્તી અર્ચના બેન ગોહિલ દરજી દરજી બોલો ને બેન આમાં એવું છે તો બાપુ મેં તમારે વિડીયો ઓલા માં જોયા ના યુટ્યુબ માં હા તમારા દેર છે ને લગ્ન કરવાનો છે બત્રીસ વર્ષ છે બત્રીસ વર્ષ નો ધંધો કરે છે ઈ બેન તમે છે ને ગુજરાત નથી હા મેં મહારાષ્ટ્ર છુ આકોલા હા અકોલા માં મરાઠી હા મરાઠી બાર માં તો મરાઠી છુ એમાં એવું છે મારા દેર ને કરવાનો છે मराठी येते का ना, ना, मराठी येते मला मग मराठी पण जमते मराठी पण येते बरं बरं म्हणजे लग्न नाही आम्ही लग्न केलेलं आहे माझ्या लग्नाला अठरा वर्ष झालेला मला मुलगा आहे पंधरा वर्षाचा बरं मग आता ते इकडं कसं झालं गुजरात महाराष्ट्र मध्ये कसं झालं माझे जे मामा होते ना ते माझे मामा इथं गुजरात मध्ये नोकरी करत होते बरं तुम्ही कुठली समाज आहे मग हॅलो मग कट झालं काय झालं हॅलो फोन कट झालं मग काय झालं नाही मी दुपारी फोन केला होता तुम्हाला बर કલાક ન કર કોના સમાજથી ચાલતી गरीबाची चालते गरीबाची मी पण गरीबच हा मला वडील नाही आहात आणि आई आहे भाऊ आहे माझा भाऊ पण लग्नाचा बाकी आहे अजून आणि आम्ही शेती काम करतो माळीचं काम करतो ते फुल हा, हार बनवत ना फुलाच माझ्या आमच्या इकडला समाज आमचा माळी समाज आहे माळी समाज हा तिची उमर किती आहे माझ्या देराठी बस वर्ष आहे त्याचं आता त्याने बत्रीस लागलेलं ला आहे काय काम काम करत काय करत हा ते दर्जीचा स्वतःचा धंदा आहे त्याचा दर्जी आहोत आम्ही इथं दर्जीला दर्जीचा धंदा करते शिवर मध्ये राहतो आम्ही भावनगरला भाव राहतो ना हा भावनगर जिल्हा आहे ना पाशी गाव आहे शिवर भावनगर जिल्हा पाशी गाव शिवर आहे हो आता मी दुपारी फोन केला होता दोन तीन वेळा पण एका मावशीने उचलला होता तर मावशी म्हणे आता सध्या म्हणे मीटिंग मध्ये आहात म्हणे तुम्ही दुपारी फोन लावजा म्हणे तर मॅम माझं एक लग्न करायचं आहे ते मध्ये कसं होत नाही आहे नाही म्हणून राहिले धंदा करते म्हणजे दर्जीच्या नोकरी असेल तर सांगा म्हणते असे म्हणून राहिले ते

તમારી ઉમર કેવડી ઉંમર છે મારી ઉમર તો તમારા લગન ને પંદર નો છોકરો છે ઓકે કઈ વાંધો તમે તમારો ફોટો ને એવું મોકલજો આમાં તમારે છે ને તમારો દેર માટે આપણે ઓડિયો વાયરલ કરશું તમારા ફોન કોઈ ને આવે હા હા તો તમારી જે ગોઠાઈ ગઈ હો હા તે પણ એ દર્દી દરજીનો ધંધો કરે છે અને એમાં એ ભણતર ઓછું છે સમજે કાઈ મતલબ કાઈ મતલબ આપણે ભંતર તી શું મતલબ છે ઈ તો જેવી છોકરી પછી છોકરી છોકરીએ ભણેલ ઓછી હોય યે હાલે ને હા હા આપણે તો જો ભણેલી ન હોય ને આબા કાકાજી તો હાલે આપણે એવું કઈ નથી હા ગરીબ માણા છે ને તોય ઈ હાલ છે આપણે ભણતર કાઈ જોતું નથી બરાબર બરાબર કાઈ મતલબ તમારો ફોટો ઓકજો

હા તો અમે પણ આકોલામાં રહી છીએ મારા મમ્મી છે ને એ અકોલા માં રે મારા મમ્મી આકોલામાં રહે છે મારા પપ્પા એટલે એના હિસાબ ના એને હારે જે મારા ઘરના છે ને એના પપ્પા વાસણ નો જ કરતા હતા એની હિસાબ નો વળખાણ થઇ ગઈ એ કે છોકરી હોય તો કેજો કે મારા મામા એ કે મારી બેન ની છોકરી છે કે હાલ છે કે હાલ છે કે મારા લગ્ન ને અઢાર વર્ષ થઇ ગયા છે હવે મને તો કઈ વાંધો નથી મેં તો મને તો એકદમ સારું છે સુખી શું સાસુ સસરા છે ડેર છે બરાબર કઈ વાંધો છોકરી ગોતવાની છે ને તમે તમારો ફોટો મોકલો એટલે હું છે ને ઓડિયો વાયરલ કરી દઈશું

ઈ મજૂરી કરે છે શિવા ના કરે છે ને સાઈડ માં ઓલા જારા ને જારા બનાવે ને જારા એ જારા ને કરતો જાય સાઈડ માં ઠીક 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 કાઈ તમારો ફોટો મોકલો હા મારા દેર નો ફોટો મોકલો ને ના વાત તમે કરી છે એટલે તમારો મોકલી દયો ને તમારો દેર ફોટો મોકલી દયો એટલે હું વાયરલ કરી દઉં હા હા એટલે ને મારો ફોટો ને મારા દેર ફોટો ને બીજું કાઈ ને ના ઓલો મોકલું પડશે ભંતર વંતર કાઈ એવું મોકલું પડશે બાયોડેટા હોય તો મોકલો નકર પછી ખાલી ફોટો મોકલી દયો તો